ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. 12 માસનું ખૂબ જ સરસ રસપ્રદ સાંભળવા જેવું bhajan.
વાલા તારી રે કળા ની અમને ખબર નથી... વાલા તારી રે કળા ની અમને ખબર નથી... મારો વાલો કરે એમ થાય વાલા તારી જય જય હો... મારો વાલો કરે એમ થાય વાલા તારી જય જય હો... કારતક મહિનો આવીયો ને આવ્યા દેવદિવાળીના દિવસ મારો ઠાકોર તોરણ જાય વાલા તારી જય જય હો...
મારો
મારો ઠાકોર તોરણ જાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળા ની અમને ખબર નથી... માગસર મહિનો આવીયો ને રાધા પરણી ગોકુળમાં જાય ઓલી ગોપીઓ ગાંડી ઘેલી થાય વાલા તારી જય જય હો... ઓલી ગોપીઓ ગાંડી ઘેલી થાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળા ની અમને ખબર નથી... પોષ મહિનો આવીયો ને ગાયો ગોંદરે ચરવા જાય મારો કાનો ગાયુનો ગોવાળ વાલા તારી જય જય હો... મારો કાનો ગાયુનો ગોવાળ વાલા તારી જય જય હો... વાલા તારી રે કળા ની અમને ખબર નથી... મહા મહિનો આવીયો ને આવ્યા શિવરાત્રીના દિવસ મારો ભોળો તે ભાંગમાં ભરમાય વાલા તારી જય જય હો... મારો ભોળો તે ભાંગમાં ભરમાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળા ની અમને ખબર નથી... ફાગણ મહિનો આવીયો ને આવ્યા હોળીના દિવસ. મારો કાનો તે હોળી રમવા જાય વાલા તારી જય જય હો... મારો કાનો તે રંગ મારો ડાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... ચૈત્ર મહિનો આવીયો ને આવ્યા રામનવમીના દિવસ. મારા રામનો જન્મ દિવસ હોય વાલા તારી જય જય હો... મારા રામનો જન્મ દિવસ હોય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... વૈશાખ મહિનો આવીયો ને આવ્યા ગણેશ ચોથના દિવસ. મારા ગણપતિને લાડુ ધરાય વાલા તારી જય જય હો... મારા ગણપતિને લાડુ ધરાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... જેઠ મહિનો આવીયો ને આવ્યા વાવણીના દિવસ. ઓલ્યા ખેડૂત વાવવાને જાય વાલા તારી જય જય હો... ઓલ્યા ખેડૂત વાવવાને જાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... અષાઢ મહિનો આવીયો ને ઝરમર વરસે મેઘ. ઓલી ધરતી લીલી છમ થાય વાલા તારી જય જય હો... ઓલી ધરતી લીલી છમ થાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... શ્રાવણ મહિનો આવીયો ને આવ્યા આઠમના દિવસ. મારા કાનાનો જન્મ દિવસ હોય વાલા તારી જય જય હો... મારા કાનાનો જન્મ દિવસ હોય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... ભાદરવો મહિનો આવ્યો ને આવ્યા જળઝીલણી અગિયારસના દિવસ. મારો ઠાકોર જળ ઝીલવા જાય વાલા તારી જય જય હો... મારો ઠાકોર જળ ઝીલવા જાય વાલા તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી. આસો મહિનો આવ્યો ને આવ્યા નવરાત્રિના દિવસ. 64 જોગણીઓ રાસ રમવા જાય માડી તારી જય જય હો... 64 જોગણીઓ રાસે રમવા જાય માડી તારી જય જય હો... વાલા તારી રે કળાની અમને ખબર નથી... વાલા તારી રે કળાની અમને ખબર નથી. જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.